હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં મજામાં તો છે. તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે છે ને આ ઝીંગાનું શાક બનાવવાનું છે. જો આપણે માર્કેટમાં તો ઝીંગા લઈ આવ્યા છે અને સરસ એવા સુધારી નાખ્યા છે. જો જો આનું છે ને આપણે શાક બનાવવાનું છે ભાઈ, એકદમ દેશી રીતમાં. તો આપણે છે ને તેલ મરચું લઈ લીધું છે. તો પહેલાંમાં બધી વસ્તુ નાખી દીધી છે, તેલ, મરચું, હળદર, ધાણા જીરું, મીઠું બધું નાખી દીધું છે. અને હવે આપણે ચૂલો પણ જગવી નાખ્યો છે. જુઓ, તો હવે આપણે છે ને એને તેલ મરચાંને ગરમ કરીશું. તો આપણે તપેલી મૂકી દઈશું ચૂલા પર. તપેલી આપણે ચૂલા પર મૂકી દીધી છે ને હવે તેલ મરચું આપણે ગરમ કરવાનું છે. હવે આપણે તેલ મરચું પકવી રહ્યા છીએ. તો જો દાજી ન જાય એ રીતે આપણે તેલ મરચું પકવશું. ઝીંગાનું શાક એકદમ દેશી રીતના બનાવવાનું છે. આપણે મરચું છે ને સારી રીતે પકવવાનું ભાઈ, એટલે શાક છે ને જોરદાર બને છે. સરસ રીતે મરચું પકવી નાખશું આપણે. હવે આપણે મરચું પાકીને તૈયાર થઈ ગયું છે. હવે જો હવે આપણે છે ને તેમાં ઝીંગા નાખી દઈશું. ઝીંગા આપણે લઈ લીધા છે ને હવે આમાં નાખી દઈશું આપણે ઝીંગા. તો આપણે ઝીંગા નાખી રહ્યા છીએ. આપણે હવે ઝીંગા નાખી દીધા અને સરસ રીતે હવે મિક્સ કરી નાખશું. તો આપણે મિક્સ કરી રહ્યા છીએ. જો હવે આપણે થોડી વાર તેલ મરચાંમાં પકવવા દઈશું આપણે થોડીક વાર. તો ભાઈ હવે આપણે છે ને પાણી નાખી દઈશું એમાં. આપણે શાક પ્રમાણે છે ને જેટલું શાક હોય ને એ પ્રમાણે આપણે પાણી નાખી દઈશું. અને પાણી નાખી દીધું છે આપણે. હવે થોડી વાર છે ને આપણે ચૂલા પર પકવવા દઈશું. તો હવે આપણે છીબું ઢાંકી દેવું તપેલીમાં. તો ભાઈ આપણું એકદમ દેશી રીતમાં શાક પાકી રહ્યું છે ઝીંગાનું. જુઓ, થોડી વાર આપણે છીબું ઢાંકી દઈશું તપેલાને અને થોડી વાર આપણે પકાવવા રાવા દઈશું. તો આપણે સરસ રીતે પાકે.
ગુલાબેન કીધું પાઈ જ નહીં.
અહીં લેતા આઈ.
તો આપણું ઝીંગાનું શાક છે ને બનીને તૈયાર થઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ હવે. તો જુઓ ભાઈ, આપણું ઝીંગાનું દેશી રીતમાં આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે એમાં છે ને હવે લીલી કોથમરી નાખી દઈશું. તો આપણે લીલી કોથમરી નાખી દીધી છે. જો, લીલી કોથમરી નાખી દીધી છે. તો ભાઈ આપણું ઝીંગાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો જુઓ, લીલી કોથમરી આપણે નાખી છે અને એકદમ દેશી રીતમાં આપણે બનાવ્યું છે, તો તૈયાર થઈ ગયું છે. તો ભાઈ જુઓ, એકદમ જોરદાર બનાવ્યું છે આપણે, હાવ દેશી રીતમાં બનાવ્યું છે. જો, તો ભાઈ ઝીંગાનું શાક કેવું લાગ્યું જરૂરથી જણાવજો, કોમેન્ટ કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.